મુરલીધર, જય દ્વારકાધીશ. તો દાયરાને બધાને રામ રામ. આપણે આવી ગયા વાડીએ અને વાડીએ આવીને પહેલું કામ શું હોય તે તો બધા મિત્રોને ખબર હશે. તો ચાલો આપણે નાખી દઈએ, પક્ષીઓને નાસ્તો આપી દઈએ. પક્ષીઓને નાસ્તો, રોટલા રોટલીનો પક્ષીઓને નાસ્તો આપ્યો, નાસ્તો આપ્યો અને હવે આપણે જઈએ શાકભાજીમાં. આપણે આપ્યો પક્ષીઓને નાસ્તો, પક્ષીઓને નાસ્તો આપી અને આવી ગયા આપણે શાકભાજીમાં. શાકભાજીમાં આવ્યા તો જો આપણે મસ્ત મજાના તુરિયા મળી ગયા છે. આ છે દેશી ગામડાની મોજ મિત્રો. તો આજનો આપણો મિની બ્લોગ તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. દાયરાન જય મુરલીધર ને જય દ્વારકાધીશ. મિત્રો, આપણે આવી ગયા વાડીએથી. વાડીએ હતા ત્યાં થોડોક ફોન આવી ગયો, થોડુંક બહાર જવાનું થાય એવું છે બપોર પછી. તો કઈ બાજુ જાશું, શું થશે તે પણ તમને બતાવશું. અને વાડીએથી આવી અને હાલો આપણે આજે અત્યારે અલગ કામ એક લઈ આવ્યું છે. જો કે આપણી બીજી ચેનલ છે જોશનાબેન આહિર, તેમાં તમે જોયું જ હશે બ્લોગમાં કે રોજનું રૂટિન કામ અને મયુરભાઈની ગાડી પડી બીમાર. તો આપણે મયુરભાઈની ગાડીને દવા દારૂ કરવાનો છે. ચાલો શું થાય છે અને શું છે તમને બતાવીએ. ચાલો જોડાયેલ રહેજો. તો મયુરભાઈની ગાડી એટલે સાયકલ, જો કે હજીક મજા હસી મજાક કરવાનું ગામડામાં મોજ આવે. તો મયુરભાઈની સાયકલમાં પડી ગયું છે પંચર, અને પંચર એવી રીતનું છે કે વાલગોલાને ફરતેથી લીકેજ અહીંથી થયું છે, આપણો અંગૂઠો ભરે ત્યાંથી. તો ચાલો આપણે ટ્રાય કરીએ શું થાય છે, સફળતા મળે કે કેમ. જો કે આપણે વાડીએથી ટ્યુબ લઈ આવ્યા, ટ્યુબને બે પટ્ટીઓ અને એની ગોળ કટકીઓ કરી લીધી છે. તો ચાલો સફળતા મળે છે કે શું થાય જોઈએ, જોડાયેલા રહેજો. બીમાર છે મયુરભાઈની ગાડી તો એની સારવાર તો કરવી જ જોઈએ. આ ગામડાની મોજ છે ભાઈઓને. વાડિયાથી આવ્યા તો આપણે તમને પણ જોવા મળશે કે પોપટની મસ્તી અને મોજ તે પણ જોવા મળશે. ચાલો જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, મયુરભાઈની ગાડીને આપણે એક બાટલો તો ચડાવ્યો છે. તો કે આ બાટલામાં સફળતા મળે કે શું થાય? તો કે અત્યારે તો હવા રહી ગઈ છે, વાલગોલેથી છે એટલે બહુ નક્કી નથી રહે કે ન રહે. તો ચાલો શું થાય, નકર પછી ફાઇનલ એનો આપણે શું કહે છે કે લીવર બદલાવવું તો હે, એમ ટ્યુબ બદલાવવું તો હે. તો ચાલો જોડાયેલ રહેજો. આપણે કોઈ વ્યક્તિઓને વાલ નબળા હોય ને એમ કે વાલ બદલાવવા તો હે, એવી રીતે આમાં રહી જાહે હવા તો ભલે, નકર ટ્યુબ બદલાવવું તો હે. તો ચાલો શું થાય તે જોશું. જય મુરલીધર, જય દ્વારકાધીશ. જુઓ મિત્રો, આ ગામડાની મોજ છે, પોપટની મસ્તી જુઓ. જય મુરલીધર, જય દ્વારકાધીશ. જુઓ મિત્રો, આ ગામડાની મોજ છે, પોપટની મસ્તી જુઓ. ચાલો મિત્રો, આજ તો વાડીનો રાઉન્ડ અને રોજનું રૂટિન કામ. અને ઘરે આવ્યા તો મયુરભાઈની સાયકલ રિપેરિંગ. તો મયુરભાઈ આવીએ ત્યાં નિશાળેથી જમીન પાછી બીજા નિશાળે એને ટ્રાન્સફર થવાનું હોય રોડને કાંઠે ખોડિયાર મંદિરની સામે. હવે નીકળી ગયા છે તે ખોડિયાર મંદિરની સામે નિશાળે. હવે આપણે આજના વિડીયાને, દેશી ગામડાનો બ્લોગ, મિની બ્લોગનો આજે વિડીયાને વિરામ આપીએ છીએ. તો આજનો વિડીયો નોખી નોખી અલગ અલગ વાઇટનો બન્યો છે. તો તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો યુટ્યુબ ફેમિલી અને દાયરા બધાને જય દ્વારકાધીશ.